સર્વપ્રથમ તો બીબીસી ન્યૂઝના પત્રકાર એવા સચિનભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આ વીડિયો જોઈ અને અમારો કોન્ટેક કર્યો. ખરેખર સાહેબ, એ ગામ વિશે જો વાત કરવા જાઉં મીડિયાના માધ્યમથી તો અકલ્પનીય જેને કહી શકાય એવી અશ્રુધારા વહાવી છે. અને જિંદગીમાં ગુજરાતની અંદર કોઈ શિક્ષકોની ક્યારે વિદાય નહીં ગોઠવાણી હોય એ વિદાય આ ગ્રામજનોએ આપી છે. બે લીટી કહેવાનું મન થાય કે શું કરું વર્ણન આપનું શબ્દોનું ગજું નથી, શું કરું વર્ણન આપનું શબ્દોનું ગજું નથી, આંખોમાં વાંચી લો હવે કાંઈ બોલવાની જરૂર નથી. બે હજાર સાતની અંદર આ ગામમાં અમે પાડીવાળામાં ત્રણેય મિત્રો આવ્યા અને એવી શિક્ષણની જ્યોત જગાવી. આમ તો સુરેન્દ્રનગર જિલ્લાનું છેવાડાનું ગામ અને ત્યાંથી પાટણ જિલ્લાની બોર્ડર, એ ગામની અંદર આમ કહેવા જવું તો મજૂરી વર્ગ, માલધારી સમાજ અને શિક્ષણનું ખૂબ જ ઓછું પ્રમાણ જેને કહી શકાય. તો એવા ગામની અંદર અમે પરિસ્થિતિ જોઈ કે ખરેખર મજૂરી વર્ગના માણસો છે, શિક્ષણ ઓછું છે. તો વાલીઓને અમે મળ્યા, વાલીઓને સમજાવ્યા, શિક્ષણ પ્રત્યે અમે એમને સહાનુભૂતિ દાખવી. એક એક વાલીઓને જે છોકરીઓને પણ ભણાવવા તૈયાર નહોતા, ગામમાં છે ત્યાં સુધી ભણાવો, એકથી આઠ ધોરણની શાળા, બે હજારની અંદરની વસ્તીનું ગામ. તો એ ગામની અંદર વાલીઓને અમે જ્યારે સમજાવ્યા તો વાલીઓને પણ ખરેખર મજા આવી. આજની તારીખમાં જો કહેવા જાઉં તો અમારા જે વિદ્યાર્થીઓ છે એ કોલેજ કરતા થયા છે, ગામની બહાર જતા થયા છે. બાજુમાં શંખેશ્વર સુધી કોલેજ જાય છે, ચિંચવાડા સુધી પણ કોલેજ જાય છે અને ઘણા બધા અમારા વિદ્યાર્થીઓ છે સારી નોકરી પણ કરે છે. તો કહેવાનો મતલબ એ છે કે અમારી તો ફરજ હતી ને અમે કર્યું છે, પણ ગામ લોકોએ જે અમારી કદર કરી છે, અમારી ફલશ્રુતિ રૂપે ચોધાર આંસુએ આખું ગામ રડ્યું હોય એવું ગુજરાતમાં એકને એક માત્ર ગામ હોય તો આ પાડીવાળા ગામ છે. તો મીડિયાના માધ્યમથી આ બીબીસી ચેનલના ન્યૂઝથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. સમસ્ત પાડીવાળા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અને જીવનમાં આ એવી યાદગાર ક્ષણ બનાવી દીધી છે, અમને ધન્ય કરી દીધા છે કે દુનિયાના કોઈ પણ એવોર્ડ અને સન્માન આ વિદાયની આગળ ઝાંખા લાગે, ઝાંખા લાગે અને ઝાંખા જ લાગે. જય.